દિવાળીના પાવન પર્વની આપ સર્વને ખૂબ ખૂબ મંગલ શુભેચ્છાઓ. દિવાળીનો પર્વ એટલે આનંદનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશીનો પર્વ. ભગવાન રામ જ્યારે કેટલાય રાક્ષસોનો વધ કરીને, રાક્ષસોનો સંહાર કરીને અયોધ્યા આવ્યા ત્યારે ભગવાન શ્રી રામને અયોધ્યા આવવાની ખુશીમાં, આનંદમાં દિવાળી ઉજવવામાં આવે છે. દિવાળી એટલે પ્રકાશનો પર્વ, એટલે જ આપણે દિવાળી પર દીપક પ્રગટાવીએ છીએ. અત્યારના સમયમાં એ જોવા મળે છે કે દિવાળીનો ઉત્સવ એ ફક્ત બાહ્ય જગત પૂરતો થઈ રહ્યો છે, બાહ્ય દ્રષ્ટિથી જ થઈ રહ્યો છે. દિવાળીના પર્વની જે આંતરિક દ્રષ્ટિ હતી, જે આંતરિક દ્રષ્ટિ છે તે ક્યાંક લુપ્ત થઈ ગઈ છે. સામાન્ય રીતે દિવાળી આવે એટલે દરેકના ઘરમાં સાફ સફાઈ, કંઈ નવી વસ્તુ લાવવી, જૂની ફેંકી દેવી, નવા કપડાં, નવી મીઠાઈઓ, નવા નાસ્તા, આ બધું તો બરાબર છે, સરસ છે, પણ એની સાથે સાથે જિજ્ઞાસુઓએ, સાધકોએ પોતાની ભીતર પણ અવલોકન કરવું જોઈએ કે શું ભીતરમાં દિવાળી થઈ છે, શું ભીતરમાં દીપક પ્રગટ્યો છે, શું ભીતરમાં જ્યોત પ્રગટી છે, શું ભીતરમાં પ્રકાશ થયો છે? આ જન્મો જન્મોનો જે અંધકાર છે શું એ દૂર થયો છે? આ અજ્ઞાન રૂપી અંધકાર દૂર થયો છે? ભીતરમાં જ્ઞાનનો દીપક પ્રગટ્યો છે? જરા ભીતર વળીને જુઓ, જરા ભીતર જઈને જુઓ કે શું તમે આ કાળ રૂપી અંધકારથી મુક્ત થઈ ગયા છો, આગળ નીકળ્યા છો? શું ભીતરમાં રહેલા રામ તત્વની તમને ઓળખાણ થઈ છે? રામ તત્વની તમને અનુભૂતિ પ્રાપ્ત થઈ છે? જરા ભીતર ઉતરીને જુઓ, ભીતર અવલોકન કરીને જુઓ અને ભીતર ઉતરીને જોશો ને તો દેખાશે જે આ માર્ગના સાધક હશે તેને દેખાશે કે જ્યારે એ શરૂઆતમાં આ યાત્રાએ આવ્યો, આધ્યાત્મિક માર્ગે આવ્યો અને ચાલતો હતો, ત્યારે રસ્તામાં તેને પણ અનેક પ્રકારના રાક્ષસો એની સામે આવ્યા હતા, યુદ્ધ માટે આવ્યા હતા. અશાંતિ રૂપી રાક્ષસ, ક્રોધ રૂપી રાક્ષસ, લોભ રૂપી રાક્ષસ, આસક્તિ રૂપી રાક્ષસ, કામ રૂપી રાક્ષસ, કામનાઓ ઈચ્છાઓ રૂપી રાક્ષસ, આસક્તિઓ રૂપી રાક્ષસ, નાના મોટા રૂપી રાક્ષસ, શરીર ભાવ રૂપી રાક્ષસ, જીવ ભાવ રૂપી રાક્ષસ, આ બધા રાક્ષસો તમને રસ્તામાં મળશે, એ રસ્તામાં આવશે, તમારો માર્ગ રોકશે, તમને અવરોધ કરશે. અને ત્યારે જો તમે એ રાક્ષસો સાથે યુદ્ધ કરશો, શેનાથી યુદ્ધ કરશો? ભજનથી, સ્મરણથી, નિષ્ઠાથી, એકાગ્રતાથી, મનન મંથન નિધિધ્યાસનથી, એકતાથી જો તમે એ રાક્ષસો સાથે યુદ્ધ કરશો અને જો તમે જીતી જશો અને આગળ નીકળશો તો આગળ પાછો બીજો રાક્ષસ મળશે, એની સાથે તમે બરાબર યુદ્ધ લડશો. અને જો તમે ત્યાં તમારું ભજન એક રાખ્યું, તમારી નિષ્ઠા એક રાખી, તમારું સ્મરણ એક રાખ્યું, તમારું લક્ષ્ય એક રાખ્યું, તો ત્યાં પણ તમે જીતી જશો અને આગળ વધશો. તો પણ રાક્ષસ આવશે. એમ કરતા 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 તમે એક મોટા રાક્ષસ જોડે પહોંચશો, જેના 10 માથા હોય, જે રંગ બદલતો જ હોય, એવા રાક્ષસ સામે તમે પહોંચશો. અને એ રાક્ષસનો સંહાર જ્યારે તમે કરી લેશો ત્યારે તમારી ભીતર આત્મારૂપી રામ પ્રગટ થશે. પછી ભીતરમાં કયું રાજ્ય થશે? રામ રાજ્ય. કે છે ને બધા કે રામ રાજ્ય અને પ્રજા સુખી. જ્યારે ભીતરમાં આત્માનું રાજ્ય થાય, આ પ્રાણનું રાજ્ય થાય, આ આત્મભાવ જાગે, આ બ્રહ્મભાવ જાગે, ત્યારે રામ રાજ્ય અને પ્રજા સુખી. મન, બુદ્ધિ, ચિત્ત, ઇન્દ્રિયો બધા આનંદિત આનંદિત, બધા પ્રફુલ્લિત, બધા ખુશી ખુશી, ક્યાંય દુઃખ નહીં, ક્યાંય દર્દ નહીં, ક્યાંય અંધકાર નહીં, ક્યાંય અજ્ઞાન નહીં, બધે જ આનંદની હેલી ઉભરાશે. પણ ક્યારે? જ્યારે ભીતરમાં રહેલા રામ તત્વનો તમને સાક્ષાત્કાર થાય ત્યારે. આ રામ તત્વનો સાક્ષાત્કાર, આ રામ તત્વની અનુભૂતિ એકમાત્ર જીવંત સદગુરુના સાનિધ્યમાં જ થાય છે. અને જ્યારે જીવંત સદગુરુના સાનિધ્યમાં આ રામ તત્વની અનુભૂતિ થાય, આ રામ તત્વનો સાક્ષાત્કાર થાય, પછી એ શિષ્યની ભીતર ક્યારેય અંધકાર થતો જ નથી, ક્યારેય અજ્ઞાન આવતું જ નથી, ક્યારેય અંધારું થતું જ નથી. એને તો કાયમ દિવાળી, દિવાળી અને દિવાળી, કાયમ ભીતરમાં પ્રકાશ, ઉજાસ અને આનંદ. એ ભીતરની જ્યોત ક્યારેય બુઝાતી નથી, એ ભીતરનો રંગ ક્યારેય ઉતરતો નથી, એ ભીતરનો આનંદ ક્યારેય જતો નથી. બાહ્ય વાતાવરણની અસર, બાહ્ય મનુષ્યોની અસર, બાહ્ય જગતની અસર એ શિષ્ય પર થતી જ નથી, એ સાધક પર થતી જ નથી. એ તો હર હંમેશ પ્રભુ ભજનમાં, પરમાત્માના ભજનમાં, પરમાત્માના પ્રેમમાં તરબોળ રહે છે અને એ જ્યોતિના દર્શન કરીને અહોરનિશ આનંદમાં રહે છે. આ કોળિયું અને દીપક એક પ્રતીક છે, જેમાં આ શરીર રૂપી કોળિયું છે અને ભીતર આત્મા રૂપી બ્રહ્મરૂપી જ્યોત છે. આ જ્યોત ભીતરમાં પણ છે. જ્યારે તમે આ માર્ગે આગળ વધશો અને તમને ભીતરની અનુભૂતિઓ થશે, ભીતરના સાક્ષાત્કાર થશે, ત્યારે તમને ભીતરમાં આ અખંડ જ્યોતિના દર્શન થશે. આ અખંડ જ્યોતિના દર્શન થતાની સાથે જ તમે જ્યોતિમય બની જશો. તમને એમ થશે કે હું આખો જ્યોતિ સ્વરૂપ જ છું. એ જ્યોતિના દર્શન કરીને જ્યારે તમે આગળ વધશો, શૂન્ય શિખરમાં પહોંચશો, ત્યાં તમને જ્યોતિઓની હારમાળાના દર્શન થશે, અસંખ્ય જ્યોતિઓના દર્શન થશે, આરતીના દર્શન થશે. ત્યાં ઢોલ નગારા દુદુંભી વાગતા હશે, ત્યાં એક તારો વાગતો હશે, ત્યાં શરણાઈઓ વાગતી હશે અને એ શૂન્ય શિખરનો આનંદ, એ સહસ્ત્રારનો આનંદ અલૌકિક છે, દિવ્ય છે, અદ્ભુત છે. પણ એ આનંદ ક્યારે મળે? જ્યારે તમે તમારી બાહ્ય દ્રષ્ટિને ફેરવો અને એને ભીતર વાળો, અંતર જગત તરફ વાળો, ભીતરના જગત તરફ વાળો અને ભીતરની યાત્રા શરૂ કરો ને ત્યારે તમને આ અલૌકિક ખજાનો, આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. બ્રહ્મ પહેલા પણ એ જ હતો, આજે પણ એ જ છે, આગળ પણ એ જ રહેવાનો. એનો પ્રલય થતો નથી. પ્રલય કાળમાં પણ બ્રહ્મ જે હતો એનો એ જ રહે છે. આ બ્રહ્મ, આ આત્મા, આ આત્મજ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન અલૌકિક છે. આ અવિદ્યા ના જે પડદા છે એ અવિદ્યાના પડદા બ્રહ્મ જ્ઞાનથી જ દૂર થાય છે. હું આ છું, હું નાની છું, હું મોટી છું, હું જ્ઞાની છું, હું ધ્યાની છું, હું ભક્ત છું, હું દાની છું, હું સારી છું, હું ખરાબ છું, હું રૂપાળી છું, હું કાળી છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ મારું છે, આ તારું છે, આ પેલાનું છે, મારે આ જોઈએ તે જોઈએ, આ બધું અવિદ્યા છે. જ્યારે તમને બ્રહ્મ સાક્ષાત્કાર થશે ત્યારે દેખાશે કે આ જગતમાં, આ વિશ્વ બ્રહ્માંડમાં બ્રહ્મ સિવાય કંઈ છે જ નહીં, આત્મા જ છે. બધે અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મ જ વ્યાપક છે. પણ અવિદ્યાના લીધે એ બ્રહ્મના દર્શન થતા નથી, એ બ્રહ્મની ઓળખાણ થતી નથી, એ બ્રહ્મ સાક્ષાત્કાર થતો નથી. માટે જ આ જીવ અટવાઈ જાય છે અને ફરીને ફરી જન્મ મૃત્યુના ચક્રમાં ફર્યા કરે છે. બીજું બધું સમજવું સહેલું છે, બીજી બધી વાતો સમજવી સહેલી છે. સાંસારિક વાતો હોય, કોઈ બીજી વાતો હોય, બાહ્ય જગતની વાતો હોય, એ સમજવી બહુ સહેલી છે. પણ આ આધ્યાત્મિક જ્ઞાન સમજવું, આ આધ્યાત્મિક માર્ગે ઊભા રહેવું અને આ આધ્યાત્મિક માર્ગે ચાલવું ને તે અઘરું તો ન કહેવાય, પણ જો મનની એકાગ્રતા હોય, મનની સ્થિરતા હોય તો એ પણ સહેલું જ છે. પણ ત્યાં અડગતા જોઈએ, કેમ કે આ ખજાનો દેખાતો નથી, આને બતાડી ન શકાય કે મારી પાસે આ છે કે આટલું છે કે આટલું છે, એવું દેખાડી શકાય ના. તમારી પાસે ધન હોય તો એ દેખાય કે હા ધન છે, વસ્તુ હોય તો એ પણ દેખાય કે હા વસ્તુ છે, 10 ઘર હોય તો એ પણ દેખાય કે હા ઘર છે, કોઈ બીજું કઈ હોય જળ તો પણ બતાડી શકાય કે આ દેખો આ જળ છે, તો એ દેખાય. પણ આ આત્મજ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન આ દેખાય એવું નથી, આ અનુભવનો વિષય છે. હા, દેખાય કોને? જેની આંખ ચોખ્ખી હોય, જેની આંખ સાચી હોય, જેની ગુરુમુખ આંખ હોય, જેની આંખ ગુરુમય થઈ ગઈ હોય, જેને ગુરુએ દ્રષ્ટિ આપી હોય, એને દેખાય કે આની પાસે શું ખજાનો છે, આની પાસે શું તત્વ છે, આની પાસે શું ઉર્જા છે, આની પાસે શું અનુભૂતિ છે, એને દેખાય. બાકી દેખાય નહીં. બાકી તો જગત શું કે, ઓહો આ ભજનથી શું થાય, આ ભક્તિથી શું થાય, આનાથી શું થાય, શું મળે, પૈસા તો ના મળે, કઈ દેખાતું તો છે નહીં. બીજા તો આવી વાતો કરવાના જ, કેમ કે એમને પ્રાપ્ત થયું નથી, એમને મળ્યું નથી એટલે બોલવાના. જેને મળ્યું છે એનો આનંદ અલૌકિક અને દિવ્ય હોય છે. પણ એ આનંદ, એ જ્ઞાન એ તત્વ એ તમને ક્યારે અનુભવાય, ક્યારે દેખાય? જ્યારે તમે એ કક્ષાએ પહોંચો ને ત્યારે. એટલે જ તો સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં અઢળક કેટલાય શિષ્યો આવતા હોય, બરાબર? એમાંથી સદગુરુને ઓળખનારા બહુ ઓછા હોય. કેમ કે સદગુરુને ઓળખવા હોય તો તમારે શરીર ભાવથી ઉપર ઉઠવું પડે, તમારે આત્મભાવમાં આવવું પડે, નમવું પડે, અહંકાર શૂન્ય થવું પડે, રાગ દ્વેષ છોડવા પડે, માયા મમતા અહંકાર છોડવો પડે. આ શક્તિઓ દૂર થઈ જાય, ઈચ્છાઓ દૂર થઈ જાય, જ્યારે કશું જ ન રહે તમારી પાસે, તમે ખાલી થઈ જાઓ, રિક્ત થઈ જાઓ, પોતાનું કોઈ જ અસ્તિત્વ ન રહે ને ત્યારે સદગુરુનું સાચું સ્વરૂપ શિષ્યને ઓળખાય છે. ત્યારે સદગુરુ પાસે જે અલૌકિક જ્ઞાન છે, જે દિવ્ય ઉર્જા છે, જે દિવ્ય ચૈતન્ય છે, એની અનુભૂતિ થાય છે, એનો સાક્ષાત્કાર થાય છે. માટે આ દિવાળીના પાવન પર્વ પર ભીતર ઉતરો અને જોવો. બહાર તો બધી સાફ સફાઈ કરી જ લીધી, કચરો બધો કાઢી જ લીધો, જૂનું કાઢીને નવું વસાવી જ લીધું, તો હવે જરાક ભીતર ઉતરીને જોવો. જે ભીતર ઉતરવા માટે, ભીતરનું શુદ્ધિકરણ માટે, ભીતર જે કચરો છે એને દૂર કરવા માટે જે તમે આ મનુષ્ય જન્મ લઈને આવ્યા છો, જે આ મનુષ્ય અવતાર લઈને આવ્યા છો ને, એ સાર્થક કરો. માટે ભીતર ઉતરો ને જુઓ ભીતર કેટલો કચરો ભરેલો છે. ઓહો, કેટલો કચરો ભરેલો છે! અનંત જન્મોનો કચરો, અનંત જન્મોના રાગ દ્વેષ, અનંત જન્મોનો ક્રોધ, અનંત જન્મોનો લોભ, અનંત જન્મોની ઈચ્છાઓ, અનંત જન્મોની આસક્તિઓ, અનંત જન્મોની ગ્રંથિઓ, અનંત જન્મોના વેમ, અનંત જન્મો ની ભ્રમણાઓ, ગ્રંથિઓ, કેટલો બધો કચરો પડેલો છે. જ્યાં સુધી આ કચરો નહીં જાય ને ત્યાં સુધી ભીતરમાં આ બ્રહ્મરૂપી જ્યોત પ્રગટશે નહીં, આ બ્રહ્મનો પ્રકાશ થશે નહીં, આ આત્મજ્ઞાનની પ્રાપ્તિ થશે નહીં. પહેલા આ કચરો કાઢો, કેટલો કચરો ભરેલો છે. સદગુરુ ચરણમાં સાનિધ્યમાં એક શિષ્ય આવે ને શિષ્યનો કચરો કાઢતા જ સદગુરુનો આખો જન્મ થાય. એ કચરો કાઢતા જ કેટલો સમય વ્યતીત થઈ જાય. જ્યારે કચરો નીકળી જાય ને પછી પ્રકાશ તો આપમેળે થઈ જ જાય છે. મહત્વનું છે કચરો કાઢો. જો તમારી ભીતર કેટલો કચરો છે, જરા અવલોકન કરો કે કેટલા પ્રત્યે મારા હૃદયમાં રાગ દ્વેષ છે, કેટલા પ્રત્યે ઈર્ષા છે, શેનો અહંકાર છે, કેટલા વેમ છે, કેટલી ભ્રમણાઓ છે, કેટલી ભ્રાંતિઓ છે. ભીતર ઉતરીને જુઓ, શું એક જ દ્રષ્ટિ તમને પ્રાપ્ત થઈ છે? શું આત્મદ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે? શું બ્રહ્મ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે? અવલોકન કરીને જુઓ. શું હજુ નાના મોટાના ભેદ તમારી ભીતર છે જ, હું ને મારાના ભેદ છે જ, તારો ધર્મ મારો ધર્મ એવા ભેદ છે જ, તારા ગુરુ મારા ગુરુ એવા ભેદ છે જ, બધું જુદું જુદું દેખાય જ છે. તો પછી હજુ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું જ નથી, હજુ આત્મજ્ઞાન પ્રાપ્ત થયું જ નથી. જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાય, જેને પોતાના સ્વરૂપની ઓળખાણ થાય, એને બ્રહ્મ સિવાય બીજું કંઈ દેખાતું નથી. એને એક જ સ્વરૂપ દેખાય છે, એકના જ દર્શન થાય છે, કંઈ જુદું દેખાતું નથી. અને જેને એક બ્રહ્મ સ્વરૂપનો સાક્ષાત્કાર થાય ને, તેના ભીતર કદી જ કોઈ ઝઘડા હોતા જ નથી, કોઈ ઝઘડા હોતા નથી. ભીતરમાં તેને શાંતિ, સ્થિરતા અને આનંદ જ હોય છે. તમારી ભીતરની પરિસ્થિતિ જેવી હશે ને એવું જ તમારી બહારનું વાતાવરણ હશે. જો ભીતર શાંતિ હશે, બહાર પણ શાંતિ. ભીતર ઝઘડો ચાલુ છે, બહાર પણ ઝઘડા ચાલુ રહેવાના. બહારના ઝઘડા ગમે તેટલા બંધ કરશો પણ ભીતર ઝઘડો હશે તો ફરીથી બહાર ઝઘડો ઊભો જ થશે. એટલે બહાર બહુ મહેનત ન કરશો. જો મહેનત કરવી જ હોય, પરિશ્રમ કરવો જ હોય, સાધનામાં રહેવું જ હોય તો ભીતરની સાધના કરો, ભીતર પરિવર્તન કરો, ભીતરનું બદલો. જો ભીતર શુદ્ધ ચૈતન્યમય થઈ જશો તો બહારનું વાતાવરણ, પ્રકૃતિ પણ શુદ્ધ અને ચૈતન્યમય થઈ જશે. અને જ્યારે ભીતરથી કચરો જતો રહેશે, ભીતરનું શુદ્ધિકરણ થઈ જશે, ભીતર આત્મજ્યોત પ્રગટી જશે, પછી બહાર પણ બધે જ આનંદ, આનંદ અને આનંદ જ હશે. દિવાળીના પાવન પર્વ પર પોતાનું અવલોકન કરો કે મારે હજુ ક્યાં પરિવર્તનની જરૂર છે, ક્યાં સાધનાની જરૂર છે, ક્યાં શુદ્ધિકરણની જરૂર છે, એ જુઓ, એની તરફ નજર રાખો. જેટલું ભીતર શુદ્ધિકરણ થશે એટલું જ આ તત્વજ્ઞાન, એટલું જ આ બ્રહ્મ જ્ઞાન, એટલું જ આ તત્વ તમારી ભીતર આવશે, ઠરશે, રહેશે અને પતશે. ઘણાને કેવું હોય ખબર છે, એટલી બધી સાધનામાં બેસે, એટલી બધી સાધનામાં બેસે, ખૂબ સાધના કરે, ખૂબ સાધના કરે અને પછી sadguru સાનિધ્યમાં આવે અને કહે કે sadguru, અમે તો બહુ જ સાધનામાં બેઠા, બહુ જ સાધના કરી, પણ કંઈ જ રિઝલ્ટ મળ્યું નહીં, કંઈ સાર મળ્યો નહીં. સદગુરુએ કીધું કે પહેલા તારી ભીતર જે કચરો પડેલો છે એને તો દૂર કર. એ કચરો ને કચરો તો છે જ, અને તું સાધના કરે રાખે છે તો એ કચરો જ થવાની.
સાધના કર્યા પહેલા શુદ્ધિકરણની આવશ્યકતા છે. શુદ્ધિકરણ થાય પછી સાધનામાં બેસો ને તો ખૂબ જલ્દીથી આગળ વધી શકાય. પણ શુદ્ધિકરણ જ કર્યું નથી, હજુ ભીતર કચરો અને નકારાત્મકતા જ પડી છે અને તમે સાધનામાં બેસો તેનું કોઈ પણ પ્રકારનું ફળ તમને પ્રાપ્ત થતું નથી. માટે સૌથી પહેલા ચિત્તનું શુદ્ધિકરણ જરૂરી છે. જેટલું ચિત્ત શુદ્ધ, જેટલું ચિત્ત પવિત્ર, એટલી જ તમે સાધનામાં બેસો, સાધનારત રહો તો એટલી જ તમારી પ્રગતિ થાય છે. માટે ચિત્તનું શુદ્ધિકરણ અગ્નિ દ્વારા. આ દીપક પ્રગટાવવાનો મહિમા એટલે જ છે કે અગ્નિના સાનિધ્યમાં, અગ્નિના દર્શનથી એક નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થાય છે, એક વિચાર શૂન્યતા પ્રાપ્ત થાય છે, નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા મળે છે. અને જ્યારે સકારાત્મક ઉર્જા મળે ત્યારે મનુષ્ય ભીતર ઉતરે છે. આ દિવાળીનું આંતરિક મહત્વ સમજો. ભીતરમાં દિવાળી આપણે કરવાની છે. જો ભીતર દિવાળી થઈ જશે ને તો બહાર તો કાયમ માટે દિવાળી દિવાળી અને દિવાળી જ રહેશે. આ દિવાળીના પાવન પર્વ પર ભીતર આત્મજ્ઞાન રૂપે જ્યોત પ્રગટે, ભીતર આત્મ પ્રકાશ રૂપે જ્યોત પ્રગટે, ભીતર પરમાત્મા પ્રત્યે શુદ્ધ પ્રેમ રૂપે જ્યોત પ્રગટે, ભીતરમાં શુદ્ધ ભાવ રૂપે જ્યોત પ્રગટે, ભીતરમાં વસુદેવ કુટુંબકમની ભાવના રૂપે જ્યોત પ્રગટે, એ જ પરમાત્માના ચરણ કમળમાં શુદ્ધ પ્રાર્થના છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.